તો આપણી ભેહું છે ને તે બગીચામાં બધી ચરે છે ને આ બાજુ ગાયું ભેહું બધી ભેગા રખડે. હવે ભેહું આગળ હાંકવાનું છે. પાણી બાણી પી લીધું છે. અને આ આપણા રાજભા, એટલે કે હમણાં થોડાક હેવાણા થઈ ગયા છે, કેમ કે ખાંડની લાલચ આવે છે. નકર ભાઈને માર પડી હતી બે ફેરા વધારે. હવે ભેહુંને નદીમાં ઉતારવાની છે. ઘડીક વાર સામે નદીમાં બેહે. એક આનો આપણે પગ બહુ દુખે છે, ચેક કરવા નથી દેતી, ભાગે બહુ બધું. હા, આને તો પહેલાં હાંકવી જ પડે. હા, જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે આપણે છે ને ભેહું લઈ પાણી ઉપર હાંકી છે અને આ આપણી ખાણ ખાવાવાળી આવી ગઈ. બેને થોડો થોડો ખાણ આપી દી. ખાણની થેલી ભેગી જ રાખી થોડી થોડી, શું છે કે હેવાણી રહીએ અને પાણીમાં ગાડી હેલી પડે. અત્યારે બધી નાખી લઈ ને આજે આપણે બધો માલ આવી ગયો છે. પાડાને લઈ આવ્યા ભેગો જ લઈ લીધો હતો. ને પાડાને એક પ્રોબ્લેમ પડી ગઈ છે પાછી, શિંગડા અંદર જે ખંજવાળ કરી રહી છે એમાં પડી છે જીવાત. તો આજે મેળ આવ્યો ને ડૉક્ટરને બોલાવી લ્યો હું, કેમ કે શનિવાર છે એટલે ડૉક્ટરને કાંઈ ક્યાં બોલાવીને ઇન્જેક્શન મરાવી લ્યો હું, કારણ કે ભાઈને ને શિંગડાની અંદરના ભાગમાં જીવાત જેવું છે એવું. કેમ કે ઘરે બાંધ્યો હતો ને બે દી તો હા ને છેલ્લામાં ઓલો બાવડામાં ગહવા બહુ કરતો હતો, શીંગડું પછાડો બહુ આમ ભટકાડતો હતો. ત્યારે એવું લાગ્યું આપણે કે ભાઈ જીવાત પડી જ હોય. આ બધા જબડી ખાણા તો આવી ગઈ. આપણે આવ્યા હતા જમના નાખવા, એની હાકી લઈ ભેગા. અત્યારે જો પાડો જાય છે, ખડેલા ચેક કરતો જાય. હગડીયો પાડો હોય ને તો એનો ફાયદો આ જો કે ગમે એ બે હોય બે દી પહેલાં ચેક કરવા માંડે. અત્યારે ખડેલી એવું લાગે લારા જેવું હતું, હશે તો થઈ જાય, કે ઊભી નથી રહેતી, પાડો પાછળ થયો છે. હશે તો ફરશે, નકર પછી રહે. અત્યારે બધી નાખી લે, મેન મેન પાછા બહાર રહી જાય.
બાલો પાછળ પાછળ રખડે છે એટલે લગભગ હોય તો હોય, થઈ જાય તો વધારે સારું. તો અહીંયા છે ને માછલીની જાર છે, એ ભાઈ પાણીમાં નાખી દે છે ને ધરારથી. આપણે ના પાડી છે ભાઈ પાણીમાં નાખો ને, હરફ મરી જાય છે. તમારે ખાવાનું લીધું બીજા હરફ બિચારા મરે. આ જારને આપણે કાઢીને બહાર નાખી દેવાની. હવે હું વળી હરફ મરશે ને બિચારા, પાપ કર્યા કરે. હવે છે ને આપણે આવશું ને ત્યાં દોરી લેતા આપણે બાકસ લઈ લેવી છે સામે દુકાનેથી. જેટલી જેટલી જારના કટકા પડ્યા છે ને એ બધામાં છે ને દિવાસળી મારી દેવી છે. દિવાસળી મારી દે ને એટલે બરી જાય બધા, તો ખોટો જીવ પાપ ના થાય એટલા માટે. ખડેલી છે હગડમાં, જો પાડો ઉડે છે, કે પાડો ઉડીએ એની પાછળ એટલી વાર કે હમણાં ખબર પડી જાય, બારે કાઢશું બેહોને. આને પહેલાં હાંકવી પડે. હાલે રાધા, હે ભાગો, હાલે મોરતા જલ્દી કર. આને એકને જલ્દી કરવી પડે. તો અત્યારે છે ને બધી ભેહું આપણે હાંકી છે, પટે પકડાવી સીધી. ખબર પડી ગઈ કે આ બાજુ જવાનું એટલે જો ખાવાની રીતે આવે સીધો પટો પકડી નીકળી જાય, ખટારા વચ્ચે થઈ નીકળી જાય. તો અત્યારે છે ને જો ભેહું બધી આપણે હાંકી નાખી છે આગળ, બધાને ભેગા કરી લીધા અહીંયા. ગાયો બધી રસ્તા ઉપર જ છે, રોડ પર સીધી હાલી નીકળી. એને ખબર છે કે અહીંયા આવશું એટલે વળી પછી માર પડશે ને હાલવું જ જોશે આગળ. એની પહેલાં જ બધી રસ્તો પકડી લીધો છે. ને આ આમાં બોર્ડ દેખાય છે ને એ આપણી નિયારા કંપની ચાલુ થઈ ગઈ, દિવાલ આવી ગઈ એટલે નિયારાનો પટો એ બધો. પાણીનો ટાંકો પણ નિયારાનો જ છે, પાણી જાય છે નિયારામાં, બાકી ગામમાં જાય વધારે, આજુબાજુના બધા ગામ. તો અત્યારે છે ને બધી આવી ગઈ આપણે, હવે ચરવા માંડી, કેમ કે હમણાં 4-5 દિવસથી ભેહું આવી નથી એટલે ચરે આરામથી. તો અત્યારે છે ને આપણી ભેહું ખાલી ટપાડી લીધી ને એટલી જ વાર થઈ તો ટ્રેન આવી ગઈ. આ ડીઝલના ટાંકાવાળી છે, ઓછામાં ઓછા 40થી 50 ટાંકા હોય. તો અત્યારે જો ટ્રેન નીકળે ને આપણી ભેહું પણ જો પટે ચડાવી ખાલી ધીરે ધીરે જાય.
તો આપણે અત્યારે બેઠા હતા, ભેહું ચરે છે બધી રોડ કાંઠા પર. અડધી આ બાજુ છે ને અડધી આ બાજુ ઊભી રહી ગઈ છે. ને આ આપને હરખી બેહવા ન દઈએ જમના, કેમ કે આપણે રોડ ઉપર બેઠા હતા, પછી મને તડકો લાગે છે, મેં કીધું હાલો સાઈડમાં વહીને બેસી જાય અહીંયા. આ જો પણ બેહવા ન દઈએ. હવે બસ કર બેટા, વાળ ટૂંકા રાખવાનો વાંધો હોવી પડે. જો ઘડીક વાર બેઠા હોય ને એટલે ગાય આપણે હેરાન કર્યા રાખે. આ એક એને માથા ના ચોટે. આ હોય ને કે આપણી મંગુ એ ઓલી બાજુ ઊભી છે અત્યારે, એટલે માથું ચાટે એટલે બીજી રીતનું, કેમ કે જીભ બહુ લાગે આની. એટલે આ ભાગમાં જે દાઢીવાળા ભાગમાં જે આવે ને જીભ, ત્યારે બહુ હમી લાગે. કેમ કે એક કે બે ઝડપ મારી દે ને એટલે તમે બરે બહુ રાડું દેવરાવી દઈએ, એવી જીભ હોય કડક. એટલે આપણે માથામાં વધારે પડતો જે આમાં ચાટી લીધું, વળી પાછી આવશે, વળી ચાટવા મળશે. એમ આપણે ભાઈ પ્રેમથી એટલી જ રાખી છે, માં રોગી કહેવાય. જો રાડું દેવરા દો, પણ કાનમાં ક્યારેક અડી જાય ને એટલે આમ આમ રાડું દેવરાવે. ખાલી પગમાં ખંજવાળ આવતી ને કેમ જરાક ખંજવાળી, ખાલી એક આ જીભ મારી દે ને બીજી જીભ મારે ને એટલે તમે ખુદ રાડું દેવા માંડો. કેમ કે આપણે અનુભવ કર્યો છે પૂરેપૂરો. પગમાં ખંજવાળ આવતી હતી ને તો અહીંયા જ ગાયમાં જીભ અડાડી, એક ફેરામાં કાંઈ ન થયું. બીજી ફેરે જે જીભ મારે ને એટલે રાડું દેવરાવી દીધી. કેમ કે કાંટા ઉપર કેમ પડ્યા હોય ને કાંટા લાગ્યા હોય એના જેવું લાગે હાવ છે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છાયડો પકડીને ઊભી રહી ગઈ છે. અને આ આપણી કવિની પાડી છે, જે હમણાં આ વખતે સેલ કરી એની એક જ છે. તો આવી ગઈ ખાણ ખાવા. બાકી બધું જો આરામથી ઘડીક વાર ઊભી રહેવા દઉં હું, પછી હાંકશું. કેમ કે તડકો બહુ પડતો હતો ને અત્યારે જો છાયા વાદળ છાયું થયું છે જરાક, ઘડીક વાર ઊભા રહેવા દઈને પછી આગળ હાંકીએ. તો અત્યારે આપણી ભેહું બધી છે ને પાણી બેસીને નીકળી ગઈ. હવે વળી પાછી ચોટી ગઈ ચરવા. બધા જો છૂટા છવાયા ચરવા માંડ્યા. હવે બધા નાખવાનું છે ઘરે. હાલો, હવે આને બધી નાખી નાખશું સીધી. અને આપણે ખડેલી આગળ છે એવું લાગે છે, પાડો હવારનો પાછળ કરે છે. હા, તો ખબર પડી જાય સાંજ સુધીમાં. બાકી શું છે, બે ત્રણ દી બાંધો રહ્યો હતો ને ઘરે, ભાઈ કાન નીચે આપણે જીવડા પડ્યા એવું લાગે છે શિંગડાની વચ્ચોવચ્ચ. ને આ ખડેલીને આપણી પીછો કરતો હતો, આવશે ખરો એક બે દિવસની ખબર પડી જશે. તો આપણે ભેહું છે ને સાંજે છોડી લીધી, એટલે એ બધી છે ને આ બાજુ જ રાખી છે. અડધી ઓલી બાજુ ચરે છે ને અડધી આ બાજુ રખડતી રખડતી જાય. કેમ કે ખડ છે ને હવે ભાગદોડ જ કરે છે વધારે.
4-5 દી મેં કીધું આવ્યા નથી, મેં કીધું ભેહું હશે, ખડ થઈ જાય, કંઈ વધશે. કાંઈ વધ્યું નહીં આમાં, હતું એ હાવ પૂરું થઈ ગયું. કેમ કે બીજી ભેહું વાળા ચારવા આવતા હોય ને એટલે પૂરું પછી. આ ભાઈ લાપડી નીકળે છે, પણ હવે પૂરું છે લગભગ, ના નીકળે. ગાયો આગળ આગળ જો દોડી જાય છે, પાડો પણ જાય હમણાં જો ધીરે ધીરે આગળ. તો આપણે ને ભૂતળો ભાગી ગયો છે. એ ઊભો ભાઈ, હાકલ પડી જવાબ દઈ દીધો, જો ઊભો રહી ગયો અહીંયા. અહીંયા હવે માથા મારશે પછી આવશે. બાકી ભેહું બધી આપણે અહીંયા ચરે છે આરામથી, ગાયોને બધી. એ ભાઈને જો ભેહુંની ગંધ આવે ને એટલે સીધો ભાગી જાય. એ રખડે છે અત્યારે, ઘડીક વાર ગોતશે. કેમ કે ભેહું હમણાં જ નીકળી જાય, કેમ પાણી હજી ડોરું છે ને, અડધી પોણી કલાક થઈ એ નીકળી ગયા છે ભેહું. આમ ઘડીક વાર માથા મારશે, ગંધ લે, પાડાની ગંધ આવશે તો વળી પાછા આમ હાલતો થાય, વળી આડું ફરવું પડશે. જોકે આગળ મારે જ ભાગી આવે, જાય નહીં, ખબર છે માર પડશે ને જાહે ને તો. અત્યારે જો એ માથા મારવાનું ચાલુ કરશે હવે. અહીંયા એક જ જગ્યાએ માથા મારે છે, જોઈ લ્યો. આપણે ખબર હોય ભાઈ કે પાડો ક્યાં જાય ને ક્યાં માથું મારે નહીં. જેમ કે એક માટીનો ઢગલો અહીંયા જતો ને અહીંયા જ માથું મારશે. ઓલો પાડો અહીંયા માથું મારીને ગયો છે ને એટલે અહીંયા જઈને જ મારવાનો. હવે જો ખાડામાં બેસી ગયો, ફૂલ ગારાવાળો થાય, ઠેકડા મારશે, પાછો ભાગશે આ બાજુ. કેમ કે કાનમાં થોડીક જીવાત જેવું છે ને એવું લાગે છે. દવા તો મારી દીધી હતી, બહાર કોઈ જોવા નથી દેતો, દુખે છે ને એના હિસાબે. એ તો હમણાં ભાગીને આવતો હશે ને. બાકી આપણી ભેહું બધી આરામથી રખડે. અડધી ઓલી બાજુ ચડી ગઈ છે અને અડધી આ કાંઠે ચડે છે. ઘડીક વાર રખડવા દેવું. તો અત્યારે છે ને આપણી બે ભેહું પાછળ રહી ગઈ હતી, જાફરીની ઓલી બાજુ ચરે. હવે આ બાજુ ભાગી એવી આવે ધીરે ધીરે ચરતી ચરતી. ભાઈબંધ તો હજી ઉहाँ જ રખડે છે, ભલે રખડે તો બીજું હું હમણાં આવતો રહે. બાકી ગાયો બધી જો છૂટી ચરે છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘણા બધા જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, થોડુંક સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.